રાજસ્થાનથી પૂણે જતી ટ્રકમાં સિરામિક પાઉડરની આડમાં લઈ જવાતો વિદેશી દારૂ પકડાયો. પોલીસે બાતમીના આધારે આજમનગર પાસે ટ્રક ઝડપી પંદર પોઈન્ટ ચોસઠ લાખના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીને ઝડપી પાડ્યા. આમોદ તાલુકાના આજમનગર પાસે પોલીસે બાતમીના આધારે આજરોજ સવારે રાજસ્થાનથી પૂણે જતી ટ્રકમાં સિરામિક પાઉડરની આડમાં લઈ જવાતા વિદેશી દારૂ સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરી પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયાને રાજસ્થાનથી પૂણે જતી ટ્રકમાં વિદેશી દારૂ હોવાની બાતમી મળી હતી, જેથી પોતાના સ્ટાફ મિત્રો સાથે આમોદ તાલુકાના આજમનગર પાસે આજરોજ સવારે વોચ ગોઠવતા રાજસ્થાન પાસિંગની ટ્રક નંબર આરજે સત્યાવીસ જીડી છ હજાર એકાવનને રોકી તલાશી લેતા સિરામિક પાઉડરની આડમાં લઈ જવાતો વિદેશી દારૂ બોટલ નંગ બાણું, જેની કિંમત રૂપિયા તેત્રીસ હજાર પાંચસો એંશી ઝડપી પાડ્યો હતો. આ સાથે પોલીસે ટ્રકના ડ્રાઈવર, ક્લીનર સહિત ત્રણ આરોપીઓ નામે સુરેશકુમાર રાજુરામ બંજારા રહે કુંભલગઢ, રાજસ્થાન, ઓમપ્રકાશ રતનલાલ જાટ રહે પીપળા, રાજસ્થાન તેમજ મીઠુદાસ સોહનદાસ રંગાસ્વામી રહે કુંભલગઢ, રાજસ્થાનની ધરપકડ કરી તેમની પાસેથી રોકડા રૂપિયા નવસો પચાસ તેમજ ત્રણ નંગ મોબાઈલ જેની કિંમત રૂપિયા ત્રીસ હજાર તેમજ ટ્રકની કિંમત પંદર લાખ ગણી કુલ પંદર લાખ ચોસઠ હજાર બસો ત્રીસનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, આમોદ.